આજે હું તમારી સાથે શેર કરીશ આખા ચણામાંથી ચણાની દાળ કઈ રીતે બનાવવી એનો વિડીયો. તો હું જે પ્રોસેસથી ચણામાંથી ચણાની દાળ બનાવું છું આજે એ પૂરી પ્રોસેસ તમારી સાથે શેર કરીશ. મેં અહીં દેશી વીસ કિલો ચણા સાફ કરીને લઈ લીધા છે. ત્યારબાદ હું એને બે કલાક માટે ગરમ પાણીમાં પલાળી દઈશ. હવે ગરમ પાણીમાં મેં ચણાને પલાળી દીધા છે અને એને હવે બે કલાક જેટલો સમય પણ થઈ ગયો છે. તમે જોઈ શકો છો આપણા જે ચણા છે એ સરસ ફૂલી ગયા છે. હવે ત્યારે હું એને પાણીમાંથી નીકાળી લઈશ અને થોડી વાર માટે ચણાને નીતરવા દઈશ. ત્યારબાદ હું ચણાને જે જગ્યા પર તડકો આવતો હોય એ જગ્યા પર એક કપડા ઉપર આ રીતે પાથરી દઈશ. ચણા મેં અહીં સવારના સમયે આ રીતે સૂકવ્યા હતા. ત્યારબાદ એ જ દિવસે બપોર પછીના પાંચ વાગ્યાના સમયે ચણામાંથી ઉપર ઉપર જે પાણીનો ભાગ હોય એ તમે આ જોઈ શકો છો, આ રીતે ડ્રાય થઈ ગયો છે. અને હવે બીજા દિવસે ચણા છે એ સરસ કોરા થઈ ગયા છે અને ત્રણથી ચાર દિવસ થયા ત્યારે અહીં આપણા જે ચણા છે એ એકદમ પહેલાંની જેમ જ સરસ કડક એવા થઈ ગયા છે. તમે દાંતથી ચણાને ખાઓ તો એ એમાંથી પણ સરસ એકદમ કડકડ એવો અવાજ આવે એટલા કડક અહીં પાછા આપણે આ ચણાને કરવાના છે. ત્યારબાદ હવે હું જે જગ્યા પર ચણામાંથી ચણાની દાળ બનાવવામાં આવે છે એ મિલ પર લઈ ગઈ હતી અને ત્યાં મેં અહીં ચણામાંથી ચણાની દાળ બનાવડાવી હતી. તમે અહીં આ ચણામાંથી ઘંટુલા પર આપણે જે દેશી ગામડામાં હોય છે એના પર પણ ચણાની દાળ કરી શકો છો, પરંતુ અત્યારે અહીં આ ઇલેક્ટ્રિક મશીન આવી જતાં અહીં આપણે હાથેથી મહેનત નથી કરવી પડતી અને આ રીતે મશીનમાંથી જ ડાયરેક્ટ આખા ચણામાંથી આ રીતે ચણાની દાળ બની જાય છે. હવે તમે જોઈ શકો છો અહીં આપણી ચણાની દાળ સરસ થઈ ગઈ છે. હવે ત્યારે હવે હું એમાંથી દાળમાંથી જે કટકીનો ભાગ હોય અને આખા ચણા રહી ગયા હોય એને હું અલગ પાડી લઈશ. હવે દાળમાંથી કણકીનો ભાગ નીકળવા માટે મેં અહીં ઘઉંના ચારણામાં આ રીતે એને ચાળી લીધી છે, એટલે જે કણકીનો ભાગ હોય છે એ બધો જ આ રીતે નીકળી જાય છે. હું આ રીતે બધી જ દાળને આનાથી ચાળી લઈશ. હવે કણકી નીકળી ગયા બાદ હું આ દાળમાંથી આખા ચણા જે હોય એને પણ નીકાળી લઈશ. તો આખા ચણા નીકાળવા માટે મેં અહીં ચણાની દાળ ચાળવાનો જે ચારણો હોય છે એમાં મેં દાળને આ રીતે ચાળી લીધી છે, એટલે જે દાળ હોય એ નીચેથી નીકળી જશે અને જે આખા ચણા રહી ગયા હોય એ આ રીતે ઉપર જ રહી જશે. સેમ આ જ પ્રોસેસથી હું બંને ટાઈપના ચારણામાંથી ચણાની દાળને ચાળી લઈશ અને ચણાની દાળ આ રીતે બધી અલગ પાડી લઈશ. હવે રહી વાત અહીં જે ફોતરી દેખાય છે એ ફોતરીની, તો હવે અત્યારે કોઈને સુપડાથી ઝાટકતા તો આવડતું નથી, એટલે મેં અહીં આ રીતે પંખાનો ઉપયોગ કર્યો છે, એટલે આ રીતે જે ફોતરીનો ભાગ છે એ અલગ હું નીકાળી લઈશ. હવે પંખાની હવાના લીધે ચણાની દાળમાંથી ફોતરી આ રીતે બધી જ સરસ અલગ થઈ જશે. તમે જોઈ શકો છો, જે બી ફોતરી હતી એ બધી જ અલગ થઈ ગઈ છે અને જે ચણાની દાળ છે એ એકદમ સરસ ક્લીન થઈ ગઈ છે. હવે એમાં જે ફોતરીવાળી ચણાની દાળ આમાં કોઈક રહી ગઈ હશે એને હું હાથેથી દાળમાંથી અલગ પાડી લઈશ. તો દાળ અહીં હવે બધી જ પ્રોસેસ થઈ જતાં એકદમ બનીને સરસ રેડી છે. હવે અહીં હું આ દાળને બેથી ત્રણ દિવસ માટે તાપમાં તપવી અને બાર મહિના સુધી સ્ટોર કરી લઈશ. And thank you for watching.